નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે રાજસ્થાનથી સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે કે એક નિર્દોષ દરજીનું ગળું કાપીને હત્યા કરવામાં આવી છે. નુપુર શર્માનું સમર્થન કરતી પોસ્ટ મૂકી હતી, જેના કારણે દુકાનની અંદર પ્રવેશી બે યુવકોએ હુમલો કર્યો હતો. અને મિત્રો, દુકાનની અંદર પ્રવેશી તલવારના ઘા ઝીકી અને આ દરજીની હત્યા કરવામાં આવી છે અને ત્યારબાદ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રાજસ્થાન સરકારે શાંતિ જાળવવા માટે ઉદયપુર જિલ્લામાં 24 કલાક ઇન્ટરનેટ બંધ કર્યું છે. તો મિત્રો, આ ઘટના ઉદયપુરની છે. ઉદયપુરની અંદર દુકાનદાર ચલાવતા નિર્દોષ દરજીની હત્યા કરવામાં આવી છે. થોડા દિવસ પહેલાં દરજી તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટની અંદર નુપુર શર્માને સમર્થન કરતી એક પોસ્ટ મૂકી હતી, જેના બદલ બે યુવકોને ખોટું લાગ્યું હતું અને તેના કારણે તેઓ દુકાનની અંદર પ્રવેશ્યા હતા. ત્યારબાદ તેમણે ઝભ્ભો સીવવા માટે કહ્યું હતું અને ત્યારે દરજી જ્યારે માપ લઈ રહ્યો હતો ત્યારે અચાનક બે ચપ્પુ અને ધારદાર હથિયાર વડે હુમલો કર્યો હતો, જેના કારણે દર્દીનું ઘટના સ્થળે મોત થયું હતું. આ અંગે તેઓ ઉપસ્થિત ઈશ્વર નામના વ્યક્તિએ પુરાવો આપ્યો હતો અને તેમણે સાક્ષી કબૂલાત કરી હતી. તો મિત્રો, આ રીતે દરજી ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જેના કારણે નિર્દોષ દરજીનું ઘટના સ્થળે મોત થયું છે. તો આ સમગ્ર ઘટના અંગે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો.